શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના ઓગણત્રીસમા શ્લોકનો અર્થ છે, કોઈક આ શરીરને આશ્ચર્યની જેમ જુએ છે તેવી જ રીતે અન્ય કોઈક એનું આશ્ચર્યની જેમ વર્ણન કરે છે તથા અન્ય કોઈક એને આશ્ચર્યની જેમ સાંભળે છે અને એને સાંભળીને પણ કોઈક નથી જાણતો. આ દેહીને કોઈક આશ્ચર્યની જેમ જાણે છે. તાત્પર્ય એ છે કે જેવી રીતે બીજી વસ્તુઓ જોવામાં, સાંભળવામાં, વાંચવામાં અને જાણવામાં આવે છે તેવી રીતે આ દેહીને જાણવાનો નથી હોતો, કારણ કે બીજી વસ્તુઓ ઈદતાથી એટલે આ કરીને જાણીએ છીએ, અર્થાત તેઓ જાણવાનો વિષય બને છે. પરંતુ આ દેહી ઇન્દ્રિય, મન અને બુદ્ધિનો વિષય નથી. એને તો પોતાનાથી પોતાની જાતે જ જાણી શકાય છે. પોતાની જાતે જે જાણવાનું હોય છે તે જાણવાનું લૌકિક જ્ઞાનની જેમ નથી હોતું, ઉલટાનું બહુ જ વિલક્ષણ હોય છે. જ્યાં નેત્ર વગેરે કરણોથી જોવાનું જાણવાનું હોય છે ત્યાં દ્રષ્ટા એટલે દેખાવાવાળો, દ્રશ્ય એટલે દેખાવામાં આવતી વસ્તુ અને દર્શન એટલે દેખાવાની શક્તિ, આ ત્રિપુટી હોય છે. આ ત્રિપુટીથી જ સાંસારિક જોવાનું જાણવાનું હોય છે, પરંતુ સ્વયંના જ્ઞાનમાં આ ત્રિપુટી નથી હોતી, અર્થાત સ્વયંનું જ્ઞાન કરણ સાપેક્ષ નથી. સ્વયંનું જ્ઞાન તો સ્વયં દ્વારા જ થાય છે, અર્થાત તે જ્ઞાન કરણ નિરપેક્ષ છે. જેમ હું છું એવું જે પોતાના હોવાપણાનું જ્ઞાન છે તેમાં કોઈ પ્રમાણની અથવા કોઈ કરણની આવશ્યકતા નથી. આ પોતાનું હોવાપણાનું ઈદતાથી અર્થાત દ્રશ્ય રૂપથી નથી દેખી શકાતું એવું જ્ઞાન પોતાની જાતે.